જય શનિદેવ. દયાળુ સ્નેહી દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે bhavi darshan ચેનલમાં. આજનો વિશેષ દિવસ છે શનિવારનો, શનિદેવનો દિવસ. ચાલો આજના રાશિફળ દ્વારા જાણી લઈએ કે શનિદેવની કઈ રાશિ પર વિશેષ કૃપા વરસી રહી છે અને કયા રાશિઓએ આજે કંઈક ખાસ ધ્યાનમાં રાખવાનું છે. વિગતવાર જાણો તમામ બાર રાશિના ભાગ્યફળ અને ખાસ ઉપાયો. પણ અંતે શનિદેવ માટે જાપ અને ભક્તિભર્યો ઉપાય આપશું, ભૂલશો નહીં. ચાલો હવે શરૂઆત કરીએ આજના પાવન દૈનિક રાશિફળ સાથે. આજનું દૈનિક રાશિફળ શનિવાર સાત જૂન બે હજાર પચીસ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારે ધૈર્ય અને સંયમ જાળવવો પડશે, કારણ કે કેટલીક પરિસ્થિતિઓ તમારી ધીરજની કસોટી કરી શકે છે. નવા ખર્ચાઓનો યોગ બની રહ્યો છે, જે તમારી આર્થિક યોજનાઓને થોડી અસર કરી શકે છે. છતાં તમારી આવકના સ્ત્રોત પણ ચાલુ રહેશે, જે તમને સંતુલન જાળવવામાં મદદ કરશે. ખાસ કરીને તમારી વાણી પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, કારણ કે ઉતાવળિયા શબ્દો ગેરસમજણ ઊભી કરી શકે છે. આધ્યાત્મિક શાંતિ માટે તમારું મન ભક્તિ માર્ગ તરફ વધુ વળેલું રહેશે, જે તમને આંતરિક શાંતિ અને સંતોષ આપશે. દિવસના અંતે કોઈ જણ અણધારી શુભ સમાચાર મળી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. અભ્યાસમાં એકાગ્રતા વધશે અને નવા વિષયો શીખવામાં સરળતા રહેશે. આર્થિક મોરચે પૈસાની લેવડ દેવડમાં ખાસ સાવચેતી રાખવાની સલાહ છે. કોઈ પણ મોટો નાણાકીય નિર્ણય લેતા પહેલા બે વાર વિચારજો. કાર્યસ્થળે તમારો સમય સારો પસાર થશે, સહકર્મીઓનો સહયોગ મળશે અને તમારા કામની પ્રશંસા થશે. સાંજે ભગવાન શનિદેવની આરાધના અને પૂજા કરવી તમારા માટે લાભદાયક સાબિત થશે અને તમને સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમને કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત થવાનો યોગ રહેલો છે, જે તમને ભૂતકાળની યાદો તાજી કરાવશે અને મન પ્રફુલ્લિત કરશે. ભાગ્યનો સાથ તમારી સાથે રહેશે, જેના કારણે અટકેલા કાર્યોમાં ગતિ આવશે. તમારી શારીરિક ઉર્જા સારી રહેશે અને તમે ઉત્સાહપૂર્વક કાર્યો કરશો. પરિવાર સાથેના સંવાદમાં પ્રેમ અને નમ્રતા જાળવવી, કારણ કે કેટલીક વાર નાની વાતો પણ મોટા વિવાદનું કારણ બની શકે છે. સાંજનો સમય પરિવાર સાથે વિતાવશો તો સુખદ અનુભવ થશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામો લઈને આવશે. નોકરી કરતા જાતકો માટે પ્રતિસ્પર્ધા વધી શકે છે, તેથી તમારા કાર્યમાં વધુ ધ્યાન અને મહેનત જરૂરી છે. ખોટા ખર્ચાઓ ટાળવા સલાહ આપવામાં આવે છે, નહીતર તમારું બજેટ ખોરવાઈ શકે છે. નવા કાર્યો શરૂ કરતા પહેલા પૂરતો વિચાર કરો અને અનુભવી લોકોની સલાહ લો. કોઈ પણ ઉતાવળિયો નિર્ણય ન લેવો. સાંજે થોડો આરામ લેવાથી મનની શાંતિ જળવાઈ રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમારા કાર્યક્ષેત્રે થોડી સફળતા મળવાનો યોગ રહેલો છે. તમારી મહેનત અને લગનનું ફળ તમને મળશે. યાત્રાના યોગ પણ બની રહ્યા છે, જે વ્યવસાયિક અથવા વ્યક્તિગત કારણોસર હોઈ શકે છે અને તે લાભદાયી નીવડશે. તમારો રસ સાંસ્કૃતિક કાર્યમાં વધશે અને તમે તેમાં સક્રિયપણે ભાગ લેશો. ધર્મ કર્મમાં તમારી રુચિ વધશે, જે તમને માનસિક શાંતિ અને સંતોષ આપશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આજનો દિવસ શુભ રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા માટે શાંતિપૂર્વક વીતશે. તમે લાંબા સમયથી ચાલી રહેલા કોઈ જૂના ઋણ દેવું ચૂકવવામાં સફળ થશો, જેનાથી તમને રાહતનો અનુભવ થશે. વહીવટી કાર્યમાં તમને લાભ મળશે. સરકારી કાર્યોમાં સરળતા રહેશે. તમારા પારિવારિક વાતાવરણ સારું રહેશે. પરિવારના સભ્યો વચ્ચે સુમેળ અને પ્રેમ જળવાઈ રહેશે. આધ્યાત્મિક વાંચન અથવા ધ્યાન તમને આંતરિક શાંતિ પ્રદાન કરશે. બિનજરૂરી ચિંતાઓ દૂર રહો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારા દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. વેપાર કરતા જાતકોને નવી તક મળશે, જે ભવિષ્યમાં લાભદાયી સાબિત થઈ શકે છે. ભગવાન શનિદેવને તેલ અર્પણ કરવાથી શુભ ફળ મળશે અને તમારા કાર્યમાં આવતી અડચણો દૂર થશે. તમારા ગુસ્સાને ટાળવાનો પ્રયાસ કરો, કારણ કે તે તમારા સંબંધો અને કાર્યોને નકારાત્મક અસર કરી શકે છે. સાંજનો સમય આનંદદાયક રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમે નવી યોજનાઓ બનાવશો, જે તમારા ભવિષ્ય માટે લાભદાયી સાબિત થશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમે મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પાર પાડી શકશો. સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે ઉર્જાવાન અનુભવ કરશો. તમારા દ્વારા શરૂ કરાયેલા કાર્યોમાં સફળતા મળશે. દિવસની શરૂઆતમાં વડીલોના આશીર્વાદ લેવાનું ભૂલશો નહીં. તેમના આશીર્વાદ તમને શુભ ફળ પ્રદાન કરશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. વિદ્યાર્થીઓને આજે સફળતા મળશે. તેમની મહેનત રંગ લાવશે. રોકાણમાં લાભ થવાનો યોગ છે. ખાસ કરીને લાંબા ગાળાના રોકાણ માટે આજનો દિવસ શુભ રહેશે. તમે નવી દિશામાં વિચારશો, જે તમારા ભવિષ્ય માટે નવા માર્ગો ખોલશે. મિત્રો સાથે સમય આનંદથી વીતશે અને તમને તેમની સહયોગ પણ મળશે. સામાજિક ગતિવિધિઓમાં ભાગ લેવાથી માનસિક સંતોષ મળશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
તમારા કામમાં ધીમી ગતિ રહી શકે છે, પરંતુ જો તમે ધૈર્ય રાખશો તો સફળતા અવશ્ય મળશે. ઉતાવળ ટાળો અને દરેક કાર્યને ધ્યાનપૂર્વક પૂર્ણ કરો. ધન સંચયમાં વૃદ્ધિ થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. ઘરના વડીલો સાથે વાતચીતથી લાભ થઈ શકે છે. તેમની સલાહ અને અનુભવ તમને યોગ્ય માર્ગદર્શન આપશે. પારિવારિક સુખ અને શાંતિ જળવાઈ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમને કોઈ જૂના મિત્રના સહયોગથી કાર્ય સફળ થશે. તેમની મદદ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આજે નવા સંબંધો બની શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. તમારા વ્યવસાયમાં સુધારો થશે અને નવા ગ્રાહકો મળવાની શક્યતા રહેલી છે. માનસિક શાંતિ મળશે અને તમે તણાવ મુક્ત અનુભવ કરશો. સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય રહેવાથી નવા સંપર્કો બનશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આર્થિક બાબતોમાં આજે ખાસ સાવધાની રાખવી જરૂરી છે. કોઈ પણ મોટો ખર્ચ કે રોકાણ કરતા પહેલા વિચારજો. પરિવારજનો સાથે વિવાદથી બચવાનો પ્રયાસ કરજો. શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે પર ધ્યાન આપો. તમારું મન ભક્તિ અને જપમાં વધુ લાગશે, જે તમને આંતરિક શક્તિ પ્રદાન કરશે. ભવિષ્યની યોજનાઓ બનાવવા માટે આજનો દિવસ સારો છે, પરંતુ તેને અમલમાં મૂકતા પહેલા સારી રીતે વિચારી લેજો. આજનો ખાસ ઉપાય: શનિવાર હોવાથી ભગવાન શનિદેવની કૃપા મેળવવા માટે નીચેના ઉપાયો ખાસ લાભદાયી રહેશે. શનિદેવને તલના તેલનું, કાળી અડદનું દાન કરો. આનાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થશે. રાત્રે ઓમ શનિશ્ચરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ મંત્ર જાપ તમને શનિ સંબંધિત દોષોથી મુક્તિ અપાવશે અને મનની શાંતિ પ્રદાન કરશે. નમ્રતા અને સેવાભાવ રાખો. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાથી તેમજ વડીલો અને ગુરુજનો પ્રત્યે આદર રાખવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાં શુભતા વધે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવનની પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષી સલાહ લેવી હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શનિદેવ લખજો.